લીંબડી શહેર કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નગરપાલિકા વોર્ડ રચના અને નવા સીમાંકન બાબતે શહેર કોંગ્રેસ સમિતિને સાથે રાખવાની રજૂઆત કરવામાં આવી છે. વોર્ડમાં સીમાંકનની હદ અને જ્ઞાતિઓના સમીકરણને ધ્યાને રાખીને ફેરફાર કરવાની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. સરકારી પરિપત્ર મુજબ કામગીરી થાય તેવી માંગ સાથે કોંગ્રેસે લીંબડી પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ત્યારે આ આવેદનપત્ર આપતી વેળાએ લીંબડી શહેર કોંગ્રેસ પ્રમુખ અનિલભાઈ સિંગલ, રઘુભાઈ ભરવાડ, દેવુભાઈ ભરવાડ, છેલાભાઈ ભરવાડ, દાનાભાઈ ભરવાડ, કે કે ઝાલા, નટુભા તથા પંકજભાઈ રાઠોડ વગેરેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હું અને અમારી શહેર સમિતિ રઘુભાઈ ભરવાડ અને લીંબડી શહેર સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કલેક્ટર સાહેબને લીંબડી શહેરના કોંગ્રેસના આગેવાનો સાથે નવી વોર્ડ રચના બાબતે એક આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા, જેમાં અગાઉ નવ વોર્ડ હતા એ પ્રમાણે સીમાંકન નવ વોર્ડનું રાખવું અને એ જ મુદ્દે ચર્ચા કરી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લીંબડી શહેર કોંગ્રેસની ટીમ એ વોર્ડ રચના બાબતે મક્કમ હોય અને જો એ પ્રમાણે વોર્ડ રચના કરવામાં નહીં આવે તો હાઈકોર્ટ સુધી લડવાની પણ તૈયારી અમે બતાવી છે.